નમસ્કાર મિત્રો, આપણે સૌ જેની કેટલાય દિવસોથી આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એ પીએસઆઈ ભરતીના નવા રિક્રુટમેન્ટ રૂલ્સ જાહેર થઈ ગયા છે અને તેની સાથે જ પીએસઆઈનો નવા અભ્યાસક્રમ પણ જાહેર કરવામાં આવ્યો છે. આ નવા રિક્રુટમેન્ટ રૂલ્સમાં કયા નિયમોને દૂર કરવામાં આવ્યા છે અને કયા નવા નિયમો ઉમેરવામાં આવ્યા છે, આ ઉપરાંત પીએસઆઈના નવા અભ્યાસક્રમમાં કયા કયા વિષયોને સામેલ કરવામાં આવ્યા છે અને કયા વિષયોને દૂર કરવામાં આવ્યા છે, આ ઉપરાંત આ પરીક્ષામાં પાસ થવાનું ધોરણ શું છે, એ તમામ બાબતોની આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. આ પહેલાં જો તમે આ ચેનલ પર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આ પ્રકારના ન્યૂઝ તમને સતત મળતા રહે. તો ચાલો આપણે જોઈએ પીએસઆઈ ભરતીના નવા રૂલ્સ. સૌપ્રથમ આપણે જોઈએ તો જે પીએસઆઈની ભરતી છે એ ત્રણ તબક્કામાં થતી હતી, જેમાં સૌપ્રથમ શારીરિક કસોટી લેવાતી, ત્યારબાદ પ્રિલિમિનરી પરીક્ષા અને ત્યારબાદ મુખ્ય પરીક્ષા. એમાં ત્રણ તબક્કામાં આ ભરતી થતી હતી. પરંતુ હવેથી નવી પદ્ધતિ પ્રમાણે ફક્ત શારીરિક કસોટી લેવાશે અને ત્યારબાદ મુખ્ય પરીક્ષા લેવામાં આવશે. ફક્ત બે જ તબક્કામાં આ પરીક્ષા લેવામાં આવશે અને તેના આધારે ઉમેદવારોની પસંદગી કરવામાં આવશે. પહેલાંની વાત કરીએ તો પહેલાં આ જે પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ભરતી હતી તેમાં શારીરિક કસોટી લેવામાં આવતી હતી, જેમાં દોડના ગુણ આપવામાં આવતા હતા, જેના બદલે હવે દોડ ફક્ત નિયત સમયમાં જ પાસ કરવાની રહેશે. આ દોડના કોઈ પણ ગુણ ફાઇનલ મેરિટ યાદીમાં ગણવામાં આવશે નહીં. હવે જૂની પદ્ધતિ મુજબ જોઈએ તો પહેલાં શારીરિક કસોટીમાં ઉમેદવારોના વજનને પણ ધ્યાને લેવામાં આવતું હતું, જે હવેથી રદ કરવામાં આવ્યું છે. અને આ જે વજન છે અને શારીરિક કસોટી છે એ લોકરક્ષક ભરતીની જેમ જ ફક્ત ક્વોલિફાઈંગ રહેશે, તેના કોઈ પણ ગુણ આપવાના રહેશે નહીં. શારીરિક કસોટીમાં ફક્ત ઉત્તીર્ણ થવું એ જ મહત્ત્વનું રહેશે. શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થનાર તમે તમામ ઉમેદવારોને મેન્સ એક્ઝામમાં બેસવા મળશે. ત્યારબાદ આગળ જોઈએ તો પહેલાં શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલ ઉમેદવારોની બે કલાકની અને સો ગુણની પ્રિલિમિનરી પરીક્ષા એટલે કે એમસીક્યુ ટેસ્ટ લેવામાં આવતી હતી અને આ પ્રિલિમિનરી પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલ ઉમેદવારો પૈકી ભરતીની જગ્યાના ત્રણ ગણા ઉમેદવારોને મુખ્ય પરીક્ષામાં બેસવામાં દેવામાં આવતા હતા. અને જૂની પદ્ધતિમાં ચાર પેપરો હતા સો સો ગુણના, એટલે કે કુલ ચારસો ગુણના હતા. આ પેપરોમાં ગુજરાતી, અંગ્રેજી, સામાન્ય જ્ઞાન અને લીગલ મેટર્સ એટલે કે કાયદો, એમાં ચાર પેપરો હતા, પરંતુ હવેથી ફક્ત બે જ પેપરો રહેશે, જેમાં પેપર એક જનરલ સ્ટડીઝ એટલે કે સામાન્ય અભ્યાસ, જે એમસીક્યુ બેઝ હશે અને તેનો સમય ત્રણ કલાકનો રહેશે અને તે બસો ગુણનું રહેશે. અને પેપર ટુની વાત કરીએ તો તે ગુજરાતી અને અંગ્રેજી ભાષાનું હશે અને તેનો સમય ત્રણ કલાકનો હશે, પણ તેના ગુણ સો હશે. ત્યારબાદ આગળ જોઈએ તો પેપર વનમાં બે પાર્ટ હશે, પાર્ટ એ અને પાર્ટ બી, જે સો સો ગુણના હશે અને આ દરેક ભાગમાં પાસ થવા માટે ઓછામાં ઓછા ચાલીસ ટકા ગુણ લાવવા ફરજિયાત રહેશે. પેપર ટુની વાત કરીએ તો પેપર ટુમાં પણ બે પાર્ટ હશે, સિત્તેર અને ત્રીસ ગુણના, અને પેપર ટુમાં પાસ થવા માટે પણ ઓછામાં ઓછા ચાલીસ ગુણ લાવવા ફરજિયાત રહેશે. પેપર એકના દરેક ભાગમાં ઓછામાં ઓછા ચાલીસ ટકા ગુણ મેળવનાર ઉમેદવારનું જ પેપર બે ચકાસવામાં આવશે. એટલે કે અહીં ખૂબ જ મહત્ત્વની વાત સમજવા જેવી છે કે જો તમે પેપર એકમાં ચાલીસ ટકા ગુણ લાવો છો તો જ તમારું પેપર ટુ ચેક કરવામાં આવશે, નહીંતર પેપર ટુને ચેક કરવામાં પણ આવશે નહીં. હવે જૂના પરીક્ષાના નિયમોમાં ની વાત કરીએ તો એ ભરતીમાં Psychology, Sociology, I P C, C R P C, Evidence Act, Gujarat Police Act, Gujarat Prohibition Act, Prevention of Corruption Act, Prevention of Atrocity Act, Motor Vehicle Act, આ બધા વિષયોને સમાવવામાં આવતા હતા, પરંતુ હવે નવા રૂલ્સ પ્રમાણે આ વિષયોને કાઢી નાખવામાં આવ્યા છે અને તેની જગ્યાએ નવા વિષયોને સામેલ કરવામાં આવ્યા છે. આ તમામ વિષયોને આપણે જોઈશું તો પેપર વનની વાત કરીએ તો પેપર વન છે એ પાર્ટ એ અને પાર્ટ બી એમ બે ભાગમાં વિભાજિત કરવામાં આવી છે. પાર્ટ એની વાત કરીએ તો પાર્ટ એ કુલ સો ગુણનું છે અને પાર્ટ બી પણ સો ગુણનું છે. હવે પાર્ટ એ છે એમાં પચાસ ગુણનું રિઝનિંગ છે અને પચાસ ગુણનું ગણિત છે. ત્યારબાદ પાર્ટ બીની વાત કરીએ તો પાર્ટ બીમાં કુલ ચાર ભાગમાં ડિવાઈડ કરેલું છે, જેમાં પચીસ પચીસ માર્ક્સનું છે. સૌપ્રથમ પચીસ માર્ક્સ બંધારણના છે, ત્યારબાદ ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસો, આ ત્રણ વિષય થઈને પચીસ માર્ક્સનું પૂછ્યા છે. ત્યારબાદ કરંટ અફેર્સ અને જનરલ નોલેજ એ બે થઈને પચીસ માર્ક્સનું પૂછ્યા છે અને છેલ્લે પર્યાવરણ, વિજ્ઞાન, ટેકનોલોજી અને ઇકોનોમિક્સ, આ ત્રણ વિષય થઈને પચીસ માર્ક્સનું પૂછ્યા છે. એટલે કે પેપર વન હશે એ પા બે પાર્ટમાં, જેમાં પહેલા પાર્ટમાં બે વિષય મેથ્સ અને રિઝનિંગ, જ્યારે પાર્ટ ટુમાં ચાર ભાગમાં વિભાજિત હશે. અને આ બંને પાર્ટમાં અલગ અલગ રીતે તમારે ચાલીસ ટચ ચાલીસ માર્ક્સ લાવવા ફરજિયાત છે, તો જ તમે પેપર ટુ માટે ક્વોલિફાય ગણાશો, નહીંતર તમને નપાસ કરવામાં આવશે. ત્યારબાદ પેપર ટુની વાત કરીએ તો પેપર ટુ જે લેંગ્વેજ આધારિત છે, ગુજરાતી અને અંગ્રેજી, જેમાં પાર્ટ વનમાં ગુજરાતી ભાષાનું પેપર હશે અને પાર્ટ ટુમાં ઇંગ્લિશ ભાષાનું હશે. જે ગુજરાતી ભાષાની વાત કરીએ તો એ ગુજરાતીનું પેપર તમારે સિત્તેર ગુણનું હશે અને ઇંગ્લિશનું પેપર ત્રીસ ગુણનું હશે. આ બંને થઈને કુલ સો ગુણ થશે. ગુજરાતી ભાષાની વાત કરીએ તો તેમાં ત્રીસ ગુણનો એસે એટલે કે નિબંધ પૂછાશે, દસ ગુણનું પ્રિસાઇઝ એટલે કે સંક્ષેપીકરણ પૂછાશે અને દસ માર્ક્સનું કોમ્પ્રિહેન્શન એટલે કે ફકરામાંથી જવાબ આપવાનું એ રીતનું પૂછાશે. ત્યારબાદ દસ ગુણનું રિપોર્ટ રાઇટિંગ પૂછાશે, ત્યારબાદ દસ ગુણનું લેટર રાઇટિંગ પૂછાશે. અને ઇંગ્લિશવાળા પાર્ટની વાત કરીએ તો તેમાં પણ પ્રિસાઇઝ રાઇટિંગ દસ ગુણનો, ત્યારબાદ કોમ્પ્રિહેન્શન દસ ગુણનું અને દસ ગુણનું ટ્રાન્સલેશન, જેમાં તમારે ગુજરાતીમાંથી અંગ્રેજીમાં ફકરાને ટ્રાન્સલેટ કરવાનો આવશે. આમાં પેપર વન કુલ બસો માર્ક્સનું હતું અને પેપર ટુ સો માર્ક્સનું. ત્યારબાદ આગળ જોઈએ તો પહેલાં જે સબ ઇન્સ્પેક્ટરની ભરતી કરવામાં આવતી હતી તેમાં રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીમાંથી કરેલ કોર્સ માટે જ ઉમેદવારોને વધારાના ગુણ આપવામાં આવતા હતા, પરંતુ હવેથી રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીમાંથી જે લોકોએ કોર્સ કરેલ છે તેમને તો વધારાના ગુણ આપવામાં આવશે જ, પરંતુ તેની સાથે નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાંથી કોર્સ કરેલ વિદ્યાર્થીઓને પણ વધારાના ગુણ આપવામાં આવશે. અને હવેથી આ જે વધારાના ગુણ આપવામાં આવશે તે કોર્સના સમયગાળાના આધારે આપવામાં આવશે. અને આ કોર્સના સમયગાળા મુજબ વાત કરીએ તો કેટલા કેટલા ગુણ મળશે તે જોઈએ તો જે મિત્રોએ એક વર્ષનો કોર્સ કરેલ હશે તેઓને પાંચ ગુણ વધારાના મળશે, બે વર્ષનો કોર્સ કરેલ હશે તેઓને નવ ગુણ વધારાના મળશે, ત્રણ વર્ષનો કોર્સ કરેલ હશે તેઓને બાર ગુણ વધારાના મળશે અને ચાર વર્ષનો કોર્સ ચાર વર્ષ અથવા ચાર વર્ષ કરતાં વધારેનો કોર્સ કરેલ હશે તેઓને પંદર ગુણ વધારાના મળશે. ત્યારબાદ સૌથી છેલ્લે કહેવામાં આવ્યું છે કે આખરી પસંદગી યાદી મુખ્ય પરીક્ષામાં મેળવેલ ગુણ અને વધારાના ગુણના આધારે તૈયાર કરવામાં આવશે. એટલે કે જે તમારું ફાઇનલ સિલેક્શન થશે તે મુખ્ય પરીક્ષાના ગુણના આધારે અને જે આ વધારાના ગુણના આધારે જ કરવામાં આવશે. આ ફાઇનલ સિલેક્શનમાં શારીરિક કસોટીના ગુણ ગણવામાં આવશે નહીં. તો મિત્રો, આ હતા પીએસઆઈ ભરતીના નવા રિક્રુટમેન્ટ રૂલ્સ. જો તમને ગમ્યા હોય તો લાઈક કરજો અને તમારા મિત્રોને પણ શેર કરજો, જેથી તેઓને પણ નવા રિક્રુટમેન્ટ રૂલ્સ વિશે જાણકારી થાય. અને જો તમે આ ચેનલ પર નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આ પ્રકારની અપડેટ તમને સતત મળતી જ રહે. આભાર.